સુરતના કાપોદ્રામાં હની ટ્રેપનો વોન્ટેડ આરોપી ઝડપાયો. ફરિયાદીનો નગ્ન વિડીયો બનાવીને છ પોઈન્ટ સત્તાણું લાખ પડાવી લીધા. સુરતના કાપોદ્રામાં હની ટ્રેપનો વોન્ટેડ આરોપી ઝડપાયો. ફરિયાદીનો નગ્ન વિડીયો બનાવી છ પોઈન્ટ સત્તાણું લાખ પડાવી લીધા હતા. વધુ રૂપિયા માંગતા ત્રણ સામે થઈ હતી ફરિયાદ. કલ્પેશ ખાકડિયા, અક્ષય ઠાકોર અને એક અજાણ્યા સામે થઈ હતી ફરિયાદ. પોલીસે બે આરોપીઓને અગાઉ ઝડપી પાડ્યા હતા. અક્ષય ચૌહાણને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો. પોલીસે અક્ષય ચૌહાણને ભાવનગર ખાતેથી ઝડપી પાડ્યો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, Manav Prabha News, Surat.
Kapodra police station ખાતે હની ટ્રેપનો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ, જેમાં અગાઉ એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ. આ ગુનાની એમઓ એ પ્રકારની હતી કે ફરિયાદી તથા ભોગ બનનારને કપડાં ઉતારી તેના નગ્ન વીડિયો તથા ફોટા બનાવી તેની પાસે ગૂગલ પે એકાઉન્ટથી કુલ રૂપિયા છ લાખ સત્તાણું હજાર પાંચસો એક રૂપિયા પડાવી લીધેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં આઈપીસી ત્રણસો છ્યાસી વગેરે મુજબનો ગુનો રજીસ્ટર થયેલ અને આ ગુનાની તપાસ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબનાઓ કરી રહેલ હોય. આ ગુનાના અન્ય એક આરોપી અક્ષય ઠાકર ઠાકોર, જે મૂળ ગારિયાધારના હોય, તેઓને ગઈકાલ તારીખના રોજ અટક કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.